નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના મુખ્ય સમાચાર. આજના બુલેટિનમાં સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર એક જ વિડીયોમાં. દેશ નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના મુખ્ય સમાચાર. આજના બુલેટિનમાં સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર એક જ વિડીયોમાં. દેશ, ગુજરાત, હવામાન અને યોજનાઓ અંગેની મોટી અપડેટ્સ લઈને અમે થઈ ગયા છીએ તૈયાર. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચારો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની મદદથી લાખો પરિવારોને દર વર્ષે પાંચ લાખ સુધીની મફત સારવારની સુવિધા મળે છે. આ કાર્ડથી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ મફત સારવાર મળે છે. ગુજરાતમાં લાંબા સમય બાદ ચોમાસાએ અંતિમ વિદાય લીધી છે, પરંતુ હવે વાતાવરણમાં નવી મોસમની શરૂઆત દેખાઈ રહી છે. ઠંડીની વહેલી સવારે ઠંડા પવન સાથે હળવો ધુમ્મસ અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જણાઈ રહ્યો છે. દેશના લાખો ખેડૂતો માટે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના મોટી રાહતરૂપ બની છે. હવે સૌની નજર છે યોજનાની એકવીસમા હપ્તા પર છે, જેની રાહ ખેડૂતો આતુરતાથી જોઈ રહ્યા છે. હાલમાં સોનાનો ભાવ એક પોઈન્ટ છવ્વીસ લાખની આસપાસ છે. દિન પ્રતિદિન સોનાના ભાવમાં વધારો આવી રહ્યો છે. બીજી બાજુ અમુક પ્રસંગોમાં તો સોનાની જરૂર પડવાની જ છે. યોગી સરકારે દિવાળીના અવસર પર મહિલાઓ માટે મફત એલપીજી ગેસ સિલિન્ડરની જાહેરાત કરી છે. આ સિલિન્ડર ઓક્ટોબરમાં વિતરણ કરવામાં આવશે. મધ્યપ્રદેશ પોલીસે કફ સિરપના લીધે થયેલા બાળકોના મૃત્યુના કેસમાં મોટી કાર્યવાહી કરતા ઝેરીલી કોલ્ડ્રીફ કફ સિરપ બનાવતી કંપનીના માલિકની ધરપકડ કરી છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા આજે દસ ઓક્ટોબરથી અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ગુજરાત પ્રવાસનો આરંભ કર્યો. આગામી દિવાળી તહેવાર નિમિત્તે ભાવનગર શહેર તથા જિલ્લામાં ચાઇનીઝ તુક્કલ દાંડીના ઉત્પાદન, પ્રસંગ, વેચાણ, ઉડાડવા તથા ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ મોટી મોટો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ રાહત નિર્ણય આવી શકે છે તેમ સફળતાની આશા છે. મોરબીના યુવકની યુક્રેન સેના સામે જાણકારી મળી. યુદ્ધના આ સંઘર્ષ વચ્ચે એના પરિવારનું મન ખૂબ ચિંતિત છે. સરકાર દ્વારા મદદ માટે પ્રયાસ શરૂ. આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ I Khedut Yojana પર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમને વિડીયોમાંથી કયું અપડેટ સૌથી મહત્વનું લાગ્યું, નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ હતા આવા જ તાજા સમાચાર દરરોજ સૌથી પહેલાં મેળવવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા અપડેટ સાથે. નમસ્કાર. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના મુખ્ય સમાચાર. આજના બુલેટિનમાં સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર. એક જ વિડીયોમાં દેશ, ગુજરાત, હવામાન અને યોજનાઓ અંગેની મોટી અપડેટ્સ લઈને અમે થઈ ગયા છીએ તૈયાર. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચારો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની મદદથી લાખો પરિવારોને દર વર્ષે પાંચ લાખ સુધીની મફત સારવારની સુવિધા મળે છે. આ કાર્ડથી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ મફત સારવાર મળે છે. ગુજરાતમાં લાંબા સમય બાદ ચોમાસાએ અંતિમ વિદાય લીધી છે, પરંતુ હવે વાતાવરણમાં નવી મોસમની શરૂઆત દેખાઈ રહી છે. ઠંડીની વહેલી સવારે ઠંડા પવન સાથે હળવો ધુમ્મસ અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જણાઈ રહ્યો છે. દેશના લાખો ખેડૂતો માટે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના મોટી રાહતરૂપ બની છે. હવે સૌની નજર છે યોજનાની એકવીસમા હપ્તા પર છે, જેની રાહ ખેડૂતો આતુરતાથી જોઈ રહ્યા છે. હાલમાં સોનાનો ભાવ એક પોઈન્ટ છવ્વીસ લાખની આસપાસ છે. દિન પ્રતિદિન સોનાના ભાવમાં વધારો આવી રહ્યો છે. બીજી બાજુ અમુક પ્રસંગોમાં તો સોનાની જરૂર પડવાની જ છે. યોગી સરકારે દિવાળીના અવસર પર મહિલાઓ માટે મફત એલપીજી ગેસ સિલિન્ડરની જાહેરાત કરી છે. આ સિલિન્ડર ઓક્ટોબરમાં વિતરણ કરવામાં આવશે. મધ્યપ્રદેશ પોલીસે કફ સિરપના લીધે થયેલા બાળકોના મૃત્યુના કેસમાં મોટી કાર્યવાહી કરતા ઝેરીલી કોલ્ડ્રિફ કફ સિરપ બનાવતી કંપનીના માલિકની ધરપકડ કરી છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા આજે દસ ઓક્ટોબરથી અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ગુજરાત પ્રવાસનો આરંભ કર્યો.
આગામી દિવાળી તહેવાર નિમિત્તે ભાવનગર શહેર તથા જિલ્લામાં ચાઇનીઝ તુક્કલ લેન્ડ્સ ઉત્પાદન પ્રસંગ વેચાણ ઉડાડવા તથા ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ મોટી મોટો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ રાહત નિર્ણય આવી શકે છે તેમ સફળતાની આશા છે. મોરબીના યુવકની યુક્રેન સેના સામે જાણકારી મળી. યુદ્ધના આ સંઘર્ષ વચ્ચે એના પરિવારનું મન ખૂબ ચિંતિત છે. સરકાર દ્વારા મદદ માટે પ્રયાસ શરૂ. આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ I Khedut Yojana પર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમને વિડીયોમાંથી કયું અપડેટ સૌથી મહત્વનું લાગ્યું નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ હતા આવા જ તાજા સમાચાર દરરોજ સૌથી પહેલાં મેળવવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા અપડેટ સાથે. નમસ્કાર. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના મુખ્ય સમાચાર. આજના બુલેટિનમાં સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર. એક જ વિડીયોમાં દેશ, ગુજરાત, હવામાન અને યોજનાઓ અંગેની મોટી અપડેટ્સ લઈને અમે થઈ ગયા છીએ તૈયાર. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચારો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની મદદથી લાખો પરિવારોને દર વર્ષે પાંચ લાખ સુધીની મફત સારવારની સુવિધા મળે છે. આ કાર્ડથી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ મફત સારવાર મળે છે. ગુજરાતમાં લાંબા સમય બાદ ચોમાસાએ અંતિમ વિદાય લીધી છે, પરંતુ હવે વાતાવરણમાં નવી મોસમની શરૂઆત દેખાઈ રહી છે. ઠંડીની વહેલી સવારે ઠંડા પવન સાથે હળવો ધુમ્મસ અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જણાઈ રહ્યો છે. દેશના લાખો ખેડૂતો માટે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના મોટી રાહતરૂપ બની છે. હવે સૌની નજર છે યોજનાની એકવીસમા હપ્તા પર છે, જેની રાહ ખેડૂતો આતુરતાથી જોઈ રહ્યા છે. હાલમાં સોનાનો ભાવ એક પોઈન્ટ છવ્વીસ લાખની આસપાસ છે. દિન પ્રતિદિન સોનાના ભાવમાં વધારો આવી રહ્યો છે. બીજી બાજુ અમુક પ્રસંગોમાં તો સોનાની જરૂર પડવાની જ છે. યોગી સરકારે દિવાળીના અવસર પર મહિલાઓ માટે મફત એલપીજી ગેસ સિલિન્ડરની જાહેરાત કરી છે. આ સિલિન્ડર ઓક્ટોબરમાં વિતરણ કરવામાં આવશે.
મધ્યપ્રદેશ પોલીસે કફ સિરપના લીધે થયેલા બાળકોના મૃત્યુના કેસમાં મોટી કાર્યવાહી કરતા ઝેરીલી કોલ્ડ્રીફ કફ સિરપ બનાવતી કંપનીના માલિકની ધરપકડ કરી છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા આજે દસ ઓક્ટોબરથી અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ગુજરાત પ્રવાસનો આરંભ કર્યો. આગામી દિવાળી તહેવાર નિમિત્તે ભાવનગર શહેર તથા જિલ્લામાં ચાઇનીઝ તુક્કલ લેન્ડ્સ ઉત્પાદન, પ્રસંગ, વેચાણ, ઉડાડવા તથા ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ મોટી મોટો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ રાહત નિર્ણય આવી શકે છે તેમ સફળતાની આશા છે. મોરબીના યુવકની યુક્રેન સેના સામે જાણકારી મળી. યુદ્ધના આ સંઘર્ષ વચ્ચે એના પરિવારનું મન ખૂબ ચિંતિત છે. સરકાર દ્વારા મદદ માટે પ્રયાસ શરૂ. આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ I Khedut Yojana પર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમને વિડીયોમાંથી કયું અપડેટ સૌથી મહત્વનું લાગ્યું નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ હતા આવા જ તાજા સમાચાર દરરોજ સૌથી પહેલાં મેળવવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા અપડેટ સાથે. નમસ્કાર. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના મુખ્ય સમાચાર. આજના બુલેટિનમાં સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર. એક જ વિડીયોમાં દેશ, ગુજરાત, હવામાન અને યોજનાઓ અંગેની મોટી અપડેટ્સ લઈને અમે થઈ ગયા છીએ તૈયાર. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચારો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની મદદથી લાખો પરિવારોને દર વર્ષે પાંચ લાખ સુધીની મફત સારવારની સુવિધા મળે છે. આ કાર્ડથી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ મફત સારવાર મળે છે. ગુજરાતમાં લાંબા સમય બાદ ચોમાસાએ અંતિમ વિદાય લીધી છે, પરંતુ હવે વાતાવરણમાં નવી મોસમની શરૂઆત દેખાઈ રહી છે. ઠંડીની વહેલી સવારે ઠંડા પવન સાથે હળવો ધુમ્મસ અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જણાઈ રહ્યો છે.
દેશના લાખો ખેડૂતો માટે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના મોટી રાહતરૂપ બની છે. હવે સૌની નજર છે યોજનાની એકવીસમા હપ્તા પર છે, જેની રાહ ખેડૂતો આતુરતાથી જોઈ રહ્યા છે. હાલમાં સોનાનો ભાવ એક પોઈન્ટ છવ્વીસ લાખની આસપાસ છે. દિન પ્રતિદિન સોનાના ભાવમાં વધારો આવી રહ્યો છે. બીજી બાજુ અમુક પ્રસંગોમાં તો સોનાની જરૂર પડવાની જ છે. યોગી સરકારે દિવાળીના અવસર પર મહિલાઓ માટે મફત એલપીજી ગેસ સિલિન્ડરની જાહેરાત કરી છે. આ સિલિન્ડર ઓક્ટોબરમાં વિતરણ કરવામાં આવશે. મધ્યપ્રદેશ પોલીસે કફ સિરપના લીધે થયેલા બાળકોના મૃત્યુના કેસમાં મોટી કાર્યવાહી કરતા ઝેરીલી કોલ્ડ્રીફ કફ સિરપ બનાવતી કંપનીના માલિકની ધરપકડ કરી છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા આજે દસ ઓક્ટોબરથી અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ગુજરાત પ્રવાસનો આરંભ કર્યો. આગામી દિવાળી તહેવાર નિમિત્તે ભાવનગર શહેર તથા જિલ્લામાં ચાઇનીઝ તુક્કલ લેન્ડ્સ ઉત્પાદન, પ્રસંગ વેચાણ, ઉડાડવા તથા ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ મોટી મોટો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે ફરી વધારો. આ વધારા સાથે કામકાજ અને પરિવહન ખર્ચ વધે તેવી શક્યતા છે. સરકાર તરફથી કોઈ રાહત નિર્ણય આવી શકે છે તેમ સફળતાની આશા છે. મોરબીના યુવકની યુક્રેન સેના સામે જાણકારી મળી. યુદ્ધના આ સંઘર્ષ વચ્ચે એના પરિવારનું મન ખૂબ ચિંતિત છે. સરકાર દ્વારા મદદ માટે પ્રયાસ શરૂ. આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ I Khedut Yojana પર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય.